હવે વાત કરીશું મોરબીની, જ્યાં માળિયા મિયાણામાં મચ્છુ નદીના પાણી આવી પહોંચ્યા છે. માળિયા મિયાણા સહિત 32 ગામોને એટલે જ એલર્ટ કરવામાં આવ્યા છે. વિદરકા, માણિયા, વાંઢ, હરિપરા, નાના દહીસરા આ તમામ ગામો એલર્ટ પર છે. તેવામાં પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરીયા અહીંયા પહોંચ્યા અને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ટ્રેક્ટરમાં બેસી માળિયા મિયાણાના છેવાડાના ગામની મુલાકાત પ્રફુલ પાનશેરીયા અને કાંતિ અમૃતિયાએ લીધી હતી. તો મોરબીમાં પણ પરિસ્થિતિ વિકટ થઈ રહી છે. અનેક જગ્યા એવી છે જ્યાં પાણી ભરાયેલા છે. તેવામાં જે ગઈકાલે મુખ્યમંત્રી તરફથી આદેશ આપવામાં આવ્યો, અલગ અલગ જે પ્રભારી મંત્રીઓ છે તેમને તેમના જિલ્લામાં પહોંચવા કહ્યું, ત્યારે પ્રફુલ પાનશેરીયા અહીંયા પહોંચ્યા હતા.
ગઈકાલથી મોરબીમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને ઠેર ઠેર ખાના ખરાબી સર્જાઈ રહી છે, ત્યારે આજે ભારે વરસાદ વચ્ચે પણ રાજ્યમંત્રી અને પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરીયા મોરબી માળિયાના ધારાસભ્ય સાથે સ્થિતિનો તાગ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્રફુલભાઈ, આજે મોરબીમાં છો, ઘણા વિસ્તારોની મુલાકાત લીધી, કઈ રીતની સ્થિતિ છે?
મોરબી આખા જિલ્લામાં હું કાલનો અહીંયા જ છું. અમારા કલેક્ટર, તમામ ધારાસભ્ય, એમપી, ત્રણ ત્રણ એમપી લાગે છે, સાંસદ, બધા જ કામગીરી માટે ચિંતા કરી રહ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ દર 3 કલાકે, 4 કલાકે અહીંનો રિપોર્ટિંગ માંગી રહ્યા છે અને હું આપી રહ્યો છું. પહેલાં તો 38 ગામો જેટલા ગામોની અંદર જે પાણીનો ખૂબ પ્રશ્ન આવ્યો હતો, એ પ્રશ્નના હિસાબે આજે અમે યાતાયાત શરૂ કરી ચૂક્યા અને દરેક ગામના સંપર્ક સંપૂર્ણપણે છે. 5 ગામો જેટલા પ્રશ્નોમાં વીજળીનો છે, એ લગભગ 3થી 4 કલાકમાં અમે વીજળી શરૂ કરી દઈ. યાતાયાતમાં મુખ્ય નેશનલ હાઈવે જે છે કચ્છથી મોરબી, જે માળિયા પાસે તૂટી ગયો છે, એનું પણ યુદ્ધના ધોરણે સમારકામ, યાતાયાત શરૂ થઈ ગયો પણ સમારકામ માટે પણ સૂચના આપી છે અને એમપી પણ એમાં સહયોગ નેશનલ હાઈવે સાથેના સંપર્ક રાખીને કરી રહ્યા છે. તો હાલ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણ પર છે, પરંતુ હજી રેડ એલર્ટ જ છે. તો અમે પણ તંત્ર સાથે એલર્ટ પર છીએ અને સંપૂર્ણપણે લોકોના આ બાબતોમાં અમે કામગીરી કરી રહ્યા છીએ.
માળિયા મિયાણા તાલુકામાં વધુ પડતી વરસાદ છે અને દર વર્ષે આ જે મચ્છુ નદીને કારણે માળિયા મિયાણા તાલુકો અસરગ્રસ્ત બને છે, ત્યારે આજે પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરીયા તેમજ જે મોરબી માળિયા ધારાસભ્ય કાંતિ અમૃતિયા સહિતના હાલ જે આ અસરગ્રસ્ત વિસ્તારો છે તેની તાગ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભાસ્કર જોશી, Gujarat First, માળિયા મિયાણા.